હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજ તો આવી ગયા છીએ આપણે કોળિયાક. કોળિયાકમાં મિની કુંભ ભરાણેલો છે, તો આપણે જો દર્શન કરવા પગી ગયા છીએ અને કેટલું બધું માણસો પણ આવેલું છે દર્શન કરવા. અને અમારા વિપુલભાઈની બધા આવી ગયા છે. શું કહેવો વિપુલભાઈ?
બસ જો અહીંયા પ્રયાગરાજ તો નથી ગયા, પણ મિની કુંભ ભરાણેલો છે કોળિયાક, તો પધારો મિત્રો તમે.
હા, અને કેટલું બધું માણસો દર્શન કરવા આવેલું છે. તમે પણ વિડીયોમાં બિના રહેજો, તમને પણ દર્શન કરાવશું અને મેળાની મોજ કરાવશું એવું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. અને અમારે જો ઋષિભાઈની પણ પગી ગયા છે.
તો જો આજે મેળામાં આવી ગયા છીએ. ઓલે કા કહેવાય, મહાકુંભમાં તો નહીં ગયા, ત્રિવેણી સંગમમાં પાપ ધોવા, પણ અહીંયા તો જોઈએ.
હા હા
એટલે કે આજે અહીંયા અમારે નાવા બાવાનું નથી, પણ આવી ગયા છીએ મેળામાં.
હા, એ તો હાલો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. તો તમે જોઈ શકતા હશો માણસો કેટલું આવેલું છે દર્શન કરવા બધું. અને જો આ રીતનો મસ્ત મજાનો અહીંયા મેળો ભરાયેલો છે. તો જઈને હવે જો ઠેઠ પોગા દર્શન કરાવશું, નકર આમ જો વિપુલભાઈની અમારે હાલા જાય છે એવું છે, ઋષિભાઈને બધા. હાલો મિત્રો, તો જો હવે ડીજે ને એવું બધું ચાલુ થઈ ગયું છે અને અમે અડધા દરિયા પોગી ગયા છે. તમે જોઈ શકતા છો, માણસો પણ જોઈ શકતા છો. અને આમ જુઓ કેવો કાદુ છે, આમાં હાલીને જવાનું છે દર્શન કરવા. અહીં તો ઘણું બધું બાકી છે, તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, તમને દર્શન કરાવશું. અને મસ્ત મજાનો વિડીયો. હવે પેન્ટ હું ચડાવે એમાં
બગાડ્યું આમ જો તમે, આમ જો બગાડ્યું,
જો ભાઈ આવું છે ભાઈ.
આપણને બગડ
આમ જો, આમ જો તમે, આમ જો લાઈક બાઈક કરી નાખજો. અમે તમારે હાટું થઈને ગારામાં હાલી છીએ અને તમને મેળો બતાવીએ છીએ.
એક ઊભો
હા એ
હા,
એક ઊભો તો હું કોળિયાક
ભાઈની મોજ. હા,
મહાદેવ.
તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા છે. જો તમે જોઈ શકતા છો હાવ નજીક. અને આમ જોવો તો કાદુ જોવો તમે, કેવો કાદુ છે. અને માણસો બધા.
છે અને કુંભમાં જેવો મેળો પ્રયાગરાજનો કર્યો ને એ રીતનો અહીંયા ભરાવાનો છે.
આ તો આપણે ઠેઠ અહીંયા પોગવા આવી ગયા છે એવું છે. અને આમાં તો જો મિત્રો, હવે ઠેઠ આપણે ફાઇનલી ન્યા ઠેઠ પોગવા આવ્યા છે અને ત્યાં જઈ જોઈ કઈ રીતનું છે બધું. અને અહીંયા તો કાદુ તો જોવો તમે, અમારે વિપુલભાઈ તો બગલા ઉડાડે શું. હા, હાલો મિત્રો, તો અંદર જો ભાંગને એવું ચડાવવાનું કામકાજ હાલે છે, તો આપણે ત્યાં જઈને તમને દર્શન કરાવી એવું છે. તો વિડીયોમાં રહેજો ઠેઠ સુધી. ફાઇનલી મિત્રો, તમે દર્શન કરી લેજો. હાલો મિત્રો, ફાઇનલી તો આપણે આવી ગયા છીએ અને જો કેટલું બધું શ્રદ્ધાળુ આવેલા છે, તમે જોઈ શકતા છો. અને બધા જો દર્શન કરે છે અને અહીંયા આપણે મસ્ત મજાનું છે. હાલો મિત્રો, તો દર્શન કરી લેજો. તમને આજના શિવરાત્રીના દર્શન કરાવી દઈએ. દર્શન કરી લેજો બધા મિત્રો. તો હાલો મિત્રો, આપણે પણ પ્રસાદી લઈ લઈએ. હાલો મિત્રો, આપણે પણ દર્શન કરી લીધા છે અને સરસ મજાનું કચ્છી ઢોલનું મસ્ત મજાનું શૂટિંગ હાલે છે એવું છે. તમે જોઈ શકતા હશો. હાલો મિત્રો, જો આજ મસ્ત મજાની પૂજા થઈ રહી છે મહાદેવની, શિવરાત્રી છે, તો બધા મિત્રો દર્શન કરી લેજો. અને આ રીતનું બધું શ્રદ્ધાળુ આવેલા છે. તમે જોઈ શકતા છો કોળિયાકમાં મિની કુંભનો અહીંયા મસ્ત મજાનો મેળો ભરાણેલો છે. હાલો મિત્રો, તો અહીંયા તમે જોઈ શકતા હશો કેટલા બધા જનાવર આવેલા છે. જો, અને આ રીતનું મસ્ત મજાનું, આમ તમને કેવું લાગે જરીક કોમેન્ટ કરીને કહેજો મારા વાલા. અને હાલો મિત્રો, તો જો અત્યારે અહીંયા ફોટોશૂટ હાલે છે અમારા ઋષિભાઈ ને અમારા કેમેરામેન વિપુલભાઈ. તો આ રીતનું ફોટોશૂટ ને હાલે છે. સરસ મજાનું ધજા ને એવું બધું ચડી ગયું છે અને કેટલું બધું શ્રદ્ધાળુ આવેલા છે તમે જોઈ શકતા હશો. અને હજી આવવામાં પણ ઘણા બધા છે એવું છે. તો તો અત્યારે ફોટોશૂટ ને બધું કરી નાખ્યું છે અને દર્શન બર્શન કરી લીધા છે એવું છે.
અમારે છે ને ફોટોશૂટ વાળા ભાઈ છે ને બહુ આમ પ્રો પ્લેયર છે.
હા, તો બધા મિત્રો દર્શન કરવા આવજો અને જે આવી ન શકે એ વિડીયોમાં દર્શન કરી લેજો. તો બધા એને હર હર મહાદેવ કોમેન્ટમાં એક લખી નાખજો મારા વાલા. અને જો તમે જોઈ શકતા હશો હજી કેટલું બધું માણસો આવે છે અને આવવાનું પણ છે એવું છે. સારું, તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. હાલો મિત્રો, તો જો દર્શન કરી શકતા હશો તમે. હાલો, ગળદી છે બહુ. આપણે બીજા બધા શિવલિંગો છે ત્યાં દર્શન કરાવી દઈ. તો હાલો, 5 શિવલિંગ છે અહીંયા. પાંડવોએ આપણે અહીંયા જે પૂજા કરેલી હતી એ પાસે 5 શિવલિંગના તમને દર્શન કરાવી દઉં. તો જો આ રીતે બધી અલગ અલગ શિવલિંગો છે. હાલો, આપણે 3 શિવલિંગના દર્શન કર્યા છે. આ ચોથી શિવલિંગ. અને હવે છેલ્લી શિવલિંગ, પાંચમી શિવલિંગના તમને દર્શન કરાવી દઈ. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. તો હાલો, બધી શિવલિંગના દર્શન કરાવી દીધા છે અને પાછળ આપણી પાછળ જો મસ્ત મજાનો ધજા દંડ છે, તો એમના પણ દર્શન કરાવી દઈ. અને મસ્ત મજાના જો બધા આવી ગયેલા છે દર્શન કરવા માટે. હાલો મિત્રો, તો જો આપણે અહીંયા વિડીયો શૂટ કરતા હતા, નિલેશભાઈની બધા જો મળી ગયા છે. શું કહેવા નિલેશભાઈ?
મહાદેવ મહાદેવ. શું છે, મજામાં?
બસ મજા મજા છે.
ભાઈ બધા મેળામાં આવી ગયા છે ભાઈ, ખૂબ મેળામાં ભાઈ કઈ ઘટે નહીં ભાઈ.
એવું છે એમ ને?
નિષ્કલંક મહાદેવ મેળો છે ને, કઈ ઘટે નહીં. યુટ્યુબરો બધા ભેગા થયા છે બધા, અને બધા મેળાના બધા આનંદ લેવી છે.
હા,
શું કેવું રેડી ને?
અમારે જો વિપુલભાઈ આવી ગયા છે એવું છે. અને બધા મિત્રો આવી ગયા છે, તમે જોઈ શકતા છો બધા યુટ્યુબર જ છે એવું છે.
આવો વિપુલ, આવો. મજામાં વિપુલભાઈ?
અમાર ટીમ થઈ ગયેલી છે હો, 2 ને 2 4.
હા એમ.
આ યુટ્યુબની ટીમ છે કે ઘટે નો, યુટ્યુબની ટીમ છે ભાઈ.
એટલે અમે આવ્યા હતા તો એવું કે વિડીયો ચડાવી દીધો નિલેશભાઈ, અમારે જોવાનું
ઓ
ભાઈ ભાઈ
ભૂલતા નહીં.
હારી ઉતાવળ રાખી.
નિલેશભાઈની ચેનલમાં શું છે ચેનલનું નામ નિલેશ?
મિસ્ટર નીલો 08 વ્લોગ.
હા, જોવાનું ભૂલતા નહીં, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મિત્રો, તો અમારા વિપુલભાઈ છે ને એ બેસી ગયા છે. બેહો તો ખરા એલા ભાઈ, આવું ન હાલે એવું છે.
નિલેશભાઈ છે ને ડ્રોન શોટ લેવા ગયા છે.
આડો કટકો લેતો એક
હા ભાઈ, હું લઉં છું તમ તાર. હાલો હાલો, અમારા વિપુલભાઈનો વિડીયો હું લઉં છું અત્યારે. સારો વિડીયોમાં રહેજો, હજી વિપુલભાઈનો બાકી છે વિડીયો લેવાનો એવું છે.
એવું છે, એક રીલ ચાલુ છે ખાલી વખત.
રીલ ઉતારું.
હા હાલો મિત્રો, વિપુલભાઈ જો હેન્ડલો કરવા બેસી ગયા છે એવું છે. અને હવે એનો વારો આવશે એવું છે, એ વાટે બેઠા છે. અને મસ્ત મજાના જો અહીંયા. શું કહેવો વિપુલભાઈ, તો કયો?
બસ આવું
એવું ટીલું તાણવું છે એવું ન કે સાઈનલો કરવો છે એમ કહેવાનું હોય. હા, હાલો મિત્રો, ફાઇનલી આપણો વારો આવી ગયો છે સાઈનલા કરવામાં. અને હા,
બ્લોગ શરૂ છે એવું છે, સબસ્ક્રાઇબ કરી દઉં આપણે.
મહાકાલ,
હા, મહાકાલ અથવા ત્રિશુળ વાળો વાલ છે. ત્રિશુળ વાળો લઈ લો ને, મહાકાલ લઈ લો.
ફોકસ કરો અહીંયા.
તો મિત્રો ફાઇનલી કેવોક લાગે છે આપણને જરી કોમેન્ટ કરીને કહેજો. અને આપણો વારો આવી ગયો છે. અને જો
મહાદેવના અંદર એને વરઘોડાને નિમિત્તે પોતાની આરતી સ્વરૂપે એનું ડીજે કહેવાય ને એવી રીતનું એમના ઢોલનું તાલે જબરદસ્ત વરઘોડો કાઢ્યો છે.
હાલો મિત્રો, તો જો અત્યારે આપણે વિપુલભાઈ,
અને એડ્રેસ ક્યાંનું છે?
સિંધુનગર, ભાવનગર.
સિંધુનગર, ભાવનગર. અને લગ્ન પ્રસંગે ઓર્ડર ફૂલ જબરદસ્ત તમારે કલેક્શન અને સુપર ક્વોલિટી સાથે તમને બેલ અને નાસિક ઢોલી મંડપ મુહૂર્ત વરઘોડો તેમજ દરેક સુપ્રસંગે માટે મુલાકાત કરો.
મુલાકાત કરો.
અને જબરદસ્ત નામ છે ભાવનગરમાં સિંધુનગર.
નવજવાન મંડળની બાજુમાં.
ચોલ પડ્યા.
હાલો મિત્રો, તો આ જો કાવડ યાત્રા લઈને આવેલા હતા એમાં મેં લઈ લીધું.
જોવો તો આવ્યો
કાવડ યાત્રા લઈને આવેલા હતા એમાં જો ઢોલીની બેન્ડ વાજાની જે આપણે કાંઈ હતું લીધું હતું, આની પહેલાં શૂટ લીધેલું છે, એ કટકો નાખી દઈશ.
આવી ગયો કે ફરીથી લેવો?
તો એમનું એડ્રેસ સાથે વિપુલભાઈએ કીધું છે એવું છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હાલો મિત્રો, તો અમારે જો યુટ્યુબર બધા છે ને આમનું અલગ અલગ રીતે વિડીયો બનાવે છે. અને અમારે જો વિપુલભાઈ ને બધા, અમારા નીલુભાઈ અને ઘણા બધા માણસો પણ દર્શન કરવા આવેલા છે, તમે જોઈ શકતા હશો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય રામા.
અને આમ બધાયનું અલગ અલગ શૂટ છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને બધાયમાં કંઈક નવું નવું જોવા મળશે એવું છે. હું કહેો ઋષિભાઈ?
કઈ નહીં, જો આમ કુંભ મેળામાં તો ન ગયા, અહીંયા વહી આવ્યા પાપ ધોવા.
હા,
કઈ પાપ ધોવાના નહીં, કેમ કે કર્યા જ ને પાપ તો ધોવાય કેમ?
એવું છે, એ વાત હાચી હે.
તો હવે આમ જો દરિયામાં જઈએ છીએ, તમને દરિયાનું શૂટ દેખાડીએ, તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ રહેજો.
હા, અમારા વિપુલભાઈ પણ જો, શું કહેવા વિપુલભાઈ?
વિજયભાઈની ચેનલમાં આવ્યો હોય તો એક ઢીકો મારીને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે પ્રયાગરાજ નથી ગયા ને એ અહીંયા મેળામાં આવી જાઓ ફટાફટ. આજનો આખો દિવસ બાકી છે અને આજને આજ બ્લોગ આવી જવાનો છે વિજયભાઈનો.
હા
એમની ચેનલમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આખે આખા વિડીયો જોવા તો વિજયભાઈની ચેનલમાં છે, મારી ચેનલ દોસ્ત GJ4 છે અને ટોપ બ્લોગ 007 અને અમારે નિલેશભાઈની ચેનલ છે.
હા,
તો ત્રણેય ભાઈના બ્લોગમાં ચેનલ આવો વિડીયો આવવાનો છે.
અને અમારા નિલેશભાઈની ચેનલમાં પણ આવી જાઓ.
કેમ છે મજામાં? બસ બધા કુંભ મેળામાં આવી ગયા છે ભાઈ ને ભાઈ આપણે મેળાની મોજ લેવી છે. અને મેળો તો કાંઈ કુંભ મેળો છે, કાંઈ ઘટે નહીં ભાઈ. મેળાની બધા મોજ લેશે. હવે આપણે જવાનું છે પાણીમાં નાહવા માટે, કારણ કે બધા પાણી તો આજ અભિષેક થાય એટલે પાપ ધોવા જવું જ પડશે ને.
હા, પાપ ધોવા પડશે.
તો બધા નાહવા જાય છે, વડીલને ભાઈ બંને લેવા જાવ છું.
હા, એ હાલો તો હવે જઈએ અંદર, નાહી આવીએ, કારણ કે પાપ કર્યા છે થોડા જજા ધોવા તો પડશે.
બોલો બોલો, એક ભાઈ વિડીયો ઉતારી. હાલો કાંઈ મળીશું.
હા, સારું મળીએ.
હાલો બોલો બોલો.
અને હવે જવાનું છે દરિયામાં, હાલો જઈએ. હાલો મિત્રો, તો હવે જો આપણે દરિયામાં નાહવા જવાનું છે. અને આમ જોઈ શકતા હશો પાણી તો બહુ આઘું છે એવું છે.
ગાળો પડી જાય ને, પડી જાય એનો વાંધો નહીં.
અને જો તો હાલો હવે આમ અંદર જઈને નાતા નાતા કંઈક વિડીયો શૂટ કરશું એવું છે. શું કહેવો?
ના ના એલા ભાઈ, નાવાનું નથી એલા ભાઈ.
નાવાનું નથી.
ખખોળિયું ખાવાનું છે માયા.
એવું છે.
તમને બતાવી છે.
હા, આ તો ખાલી વિડીયોમાં બતાવી એમ કે અમે નાવા જઈએ છીએ.
નાવા જઈએ. બાકી તો અમે પાપ જ નહીં કર્યા તો પાપ તો કેમ ધોવા?
હા, એ વાત એ હાચી છે. ફાઇનલી આપણે તો દરિયામાં નાવા પહોંચી ગયા છીએ અને
હાલો મિત્રો, આપણે તો કાંઈ નાયા નથી ને આપણે કાંઈ પાપ ધોયા નથી, એટલે કે જો વિજયભાઈ નાવા આવ્યા છે પાપ ધોવા માટે અને પ્રયાગરાજ નથી ગયા એટલા માટે જો અમે દરિયામાં પાપ ધોવા આવી ગયા છે.
દરિયામાં પાપ ધોવા હાટુ થઈને આવી ગયા છે એવું છે. હજી એટલું એટલું આમ welcome અમારા ઋષિભાઈ બ્લોગ બનાવે છે એવું છે અને બધે જો નાય છે એવું છે. હું કેવો, એક જ ડૂબકી તો ખાઓ વિપુલભાઈ.
એ બેઠી એ નાવડી, એ ડૂબકી ન ખવાય તો આમ પાણી કવડે પછી.
એવું છે. એવું છે. અને જો ભાઈ કેટલું બધું માણસો મિની કુંભમાં સ્નાન કરવા આવેલા છે એવું છે બધા. તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મિત્રો, તો આપણે જો દરિયામાં નાઈ કારવી અને પાછા વૈયા છે હતા ને અહીંયા શંકર ભગવાનની લિંગ છે ત્યાં. અને જો હજી કેટલું બધું માણસો પણ આવે છે બધું મિની કુંભમાં સ્નાન કરવા માટે, કારણ કે આપણે તો સ્નાન કરી અને વૈયા અને તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, વિડીયોમાં હજી રહેજો, મજા આવશે.
ભાવનગર કાવડ યાત્રા સમિતિ દ્વારા આજે શાહી સ્નાન અને મિની મહાકુંભનું આયોજન ત્યાં નિષ્કલંક મહાદેવના કોળિયાક મંદિર.
છે, હું માનું છું બરાબર. મને આવો ઘણા બધા મિત્રો આવીને કહેતા કે સાહેબ, મને પ્રયાગરાજમાં દર્શન થઈ જાય, પ્રયાગરાજના સ્નાન થઈ જાય એવી વ્યવસ્થા કરાવી દો. સોશિયલ વર્કર હોવાના નાતે લોકોની અમારી પાસે અપેક્ષા હોય, પણ જ્યારે પ્રયાગરાજમાં વાત કરીએ, અયોધ્યામાં વાત કરીએ તો આખું હિન્દુસ્તાન ખૂબ પ્રેમ સાથે ત્યાં જોડાયું અને કરીબ 65 કરોડ લોકોએ ત્યાં દર્શન કર્યા. તો ભાવનગરનો કોઈ પણ વ્યક્તિ વંચિત ના રહી જાય, પ્રયાગરાજના કુંભ સ્નાન ના કરી શક્યા હોય તો નિષ્કલંકજીના કુંભ સ્નાન કરે, તેના જ હેતુથી, તે જ ભાવ સાથે મેં ભગવાનની રજા લીધી. અને જ્યારે જોઈએ તો નિષ્કલંક મહાદેવજીનું સાનિધ્ય છે, ખૂબ મોટો સાનિધ્ય છે, જેમાં તમામ નદીઓનો વિલય દરિયામાં જ થતું હોય છે. તો ગંગા, યમુના, સરસ્વતી તમામ નદીઓને જોઈએ તો આ જ નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં છે. અને અહીંયા આ માનતા હોઈએ પ્રયાગરાજમાં ડૂબકી લગાવવાથી પાપ મુક્ત પણ થતા હોય છે. તો આપણે જે જગ્યા, જે સાનિધ્યમાં બેઠા છે ત્યાં તો કુલ હત્યાનું પાપ પણ મુક્ત થઈ ગયું હતું. તો એક વિશેષ જગ્યા આ સ્થાનનું મહત્વ છે. અને પ્રયાગરાજના જલથી અમે પાંચે પાંચ શિવલિંગનું અહીંયા જલાભિષેક કર્યો છે, પૂજા વિધિ કરી છે. અને અમારું એકની પાછળ એક જ ભાવ હતો કે તમામ લોકો, જે લોકો પ્રયાગરાજ કોઈ કારણસર નથી જઈ શક્યા પણ મનમાં ખૂબ ભાવ છે એને પ્રયાગરાજ જેવા દર્શન કરવાના, તો આજે દરિયાએ પણ અમને ખૂબ સારો સહકાર આપ્યો છે. આજે દરિયાની અંદર નથી આજે દરિયાનું પાણી.
હાલો મિત્રો, જો રસ્તામાં બહુ ગરદી થઈ ગઈ એટલે આપણે નવો રસ્તો ચાલુ કર્યો છે, પણ રસ્તામાં તો બહુ રેબડ છે એવું છે. અને આમ જો બધા કેમ હાલ્યા આવે છે એવું છે, અને ગરદી કેવી છે. હર હર મહાદેવ. હાલો મિત્રો, આમ જો આવી રીતે કંઈક હાલવાનું હોય છે. શું કહેવાય વિપુલભાઈ?
બહુ ટ્રાફિક છે અને જો આમ કૂદતા કૂદતા હાલીએ છે.
હા.
આ જોખમ વાળું છે પાછું, તમારે આમ ધ્યાન રાખવું પડે, એટલે કે આમાંથી લહરી અંદર કડક છે પણ લહરા એવી છે.
તમારી માટે વીડિયો બનાવી છે, પણ જો આમાં હેઠે ધ્યાન ન રાખીએ તો લહરીએ તે એવું છે.
અરે આમ જોવો તમે આ મિની કુંભ તમે જોઈ શકતા છો કેટલી ગળદી છે. જેટલી કુંભમાં ગળદી હતી એટલી ગળદી થવાની છે અહીંયા, એવું છે. અને હજી આખો દી હાલવાનો છે, તો બધા મિત્રો જલ્દી જલ્દી પહોંચી જજો. શું કહેવાય એમ જ તે ને?
હા, આજને આજ વીડિયો જોઈને ફટાફટ.
હા, આજને આજ વિડીયો ચડાવી દેવાનો છે, જોઈને વી આવો જલ્દી કોળિયાક નિષ્કલંક મહાદેવના મંદિરે. મસ્ત મજાનો મેળો ભરાણેલો છે. મેળો જ તે ને? નહીં, મિની કુંભ કા? હા, એ જો પાણી પગ ધોવાનું કામકાજ હાલે છે આમાં આમાં.
હાલો મિત્રો, અમે અહીંયા પગ ધોઈ રહ્યા છીએ.
આમ દરિયામાં નાઈ નાઈ હવે
પાપ ભાઈ, પગ નહીં પાપ.
તો મિત્રો, અમે પગ ધોઈ રહ્યા છીએ.
પાપ ધોઈ એમ.
આવું નવું હાલી રહ્યું છે અને હું રહ્યા છીએ.
બસ બસ.
તો થોડું જાજુ રોસ્ટિંગ મારી દીધું છે અમે, એટલે તમને મજા આવી હોય તો એક નાની એવી લાઈક કરી નાખજો, કેમ કે અમે પગ ધોઈ રહ્યા છીએ.
હાલો મિત્રો, તો હવે આપણા ચપ્પલ ને એવું મળી ગયા છે, એવું છે. અમારે વિપુલભાઈ તો જડી ગયા ને વિપુલભાઈ?
મારા હેણે
હા, જો ક્યારુના ગોતતા થાય એવું છે, ઉભા રહો જોઈ. હાલો મિત્રો, ફાઇનલી આપણે દરિયા બહાર નીકળી ગયા છીએ અને લઈ લીધા છે ચપ્પલ જોડા હાથમાં, એવું છે. અને અહીં તો મેળો ભરાણેલો છે.
લેકે મજા.
અહીં તો સરસ મજાના ટી શર્ટ ને એવું બધું મળે છે, એવું છે, અલગ અલગ રમકડા ને એવું. તો હવે આગળ મેળામાં આંટો મારશું, એવું લાગે તો જોઈશી હું હું વસ્તુ નવીન આવી છે. શું કહેવો વિપુલભાઈ?
હા, તો બૂટ લઈ લીધા છે મફતના આપણે.
હા, બધા આપણા ને આપણા હે એમ. અહીં જો કેવું મસ્ત મજા. મિત્રો, આપણે જો ગાડીમાં બેસી જઈએ છીએ એવું છે ને, હવે જવાનું છે ઘરે.
તો હાલો હવે જઈ ઘરે.
હા, હવે જવાનું છે ઘરે, તો ગાડીમાં બેસી ગયા છીએ. તે કોમના મેળામાં જવાય હો ભાઈ. અને ટ્રાફિક જોઈ શકતા છો તમે, એક નંબર ટ્રાફિક છે ભાઈ. હજી બધું આવવામાં છે એવું છે. જો હાલો મિત્રો, તો જો આપણે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તે નાસ્તામાં છે ભૂંગળા બટેટા છે, સમોસા છે, અને અમારે વિપુલભાઈ ને શું કહેવો ઋષિભાઈ, હા સારું લાગે એવું છે ભાઈ.
ઋષિભાઈ ખાય છે અને ખારું લાગે છે.
તો થોડુંક નમક વધારે છે એવું છે, કાંઈ વાંધો નહીં, પણ ખાઈ નાખશું એવું છે.
હા.
તો આપણે આવી ગયા છીએ હવે કોળિયાકથી ઘરે. તો વિડીયો અમારો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. સારો જ લાગ્યો તો એક લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળશું હવે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.